તો નમસ્કાર સાહેબ, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો હાલમાં તમને ખબર જ હશે કે ગાંધીનગરના સેક્ટર અગિયારમાં મિત્રો હાલમાં જે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ મિત્રો એક આંદોલન કરવા માટે ગયા છે, એક આવેદનપત્ર આપવા માટે ગયા છે. અને આવેદનપત્ર એટલા માટે મિત્રો આ જે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ છે તે આલી રહ્યા છે કે મિત્રો તેમનું મેરિટ હજુ સુધી જાહેર કરવામાં નથી આવ્યું. અને મેરિટ જાહેર કરવામાં આવ્યું છે પણ જે આઠ ગણા પાસ થયા છે એમનું મિત્રો મેરિટ જાહેર કરવામાં નથી આવ્યું. અને આ વીડિયો તમે જોઈ લો સાહેબ કે આવેદનપત્ર આપતા આપતા લોકો મિત્રો જ્યારે આમની કંઈ સુનવામાં નથી આવતી, આ વાતો કંઈ સરકાર દ્વારા આ લોકોની વિદ્યાર્થીઓની સાંભળવામાં નથી આવી રહી, ત્યારે મિત્રો વિદ્યાર્થીઓ સવારના છ વાગ્યાના મિત્રો રાત્રે આઠ નવ વાગ્યા સુધી પણ મિત્રો ત્યાંના ત્યાં જ સૂઈ રહ્યા છે. અને વિદ્યાર્થીઓએ મિત્રો સૌથી મોટામાં મોટો સંપ એવો કર્યો છે કે જ્યાં સુધી આપણી વાત સાંભળવામાં નહીં આવે ત્યાં સુધી આપણે અહીંયાથી ખસવાનું જ નથી. અને આમ આત્મા મિત્રો સૌથી મોટામાં મોટો સપોર્ટ છે મિત્રો તે યુવરાજસિંહભાઈ જાડેજાનો છે. અને યુવરાજસિંહભાઈ જાડેજાને લાખો વંદન છે મિત્રો કે તે આવા એક યુવા નેતા છે અને યુવાઓ માટે થઈને મિત્રો તે પોતા પોતે આટલો સમય ખર્ચે છે, એટલા માટે એમને તો ભગવાન લાંબામાં લાંબી ઉંમર આપે એવી મિત્રો ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. પરંતુ મિત્રો હાલમાં સૌથી મોટામાં મોટા વીડિયો એક વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો આ તમે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો કે સરકારે મિત્રો પોલીસની બબે બબે ગાડીઓ મૂકી દીધી છે અને જે આંદોલન કરવા માટે જે વિદ્યાર્થીઓ આવ્યા છે ને એ વિદ્યાર્થીઓને મિત્રો ગાડીઓમાં બેસાડીને એટલે કે પોલીસના ડબ્બામાં બેસાડીને મિત્રો પોલીસ સ્ટેશન ભેગા કરવામાં આવી રહ્યા છે. શું મિત્રો આપણો આટલો આપણે એવી તો શું ભૂલ કરી છે કે આપણને ડાયરેક્ટ જ જેલમાં નાખી દેવામાં આવે છે? આપણે કોઈ પણ જાતનો હોબાળો કે કોઈ પણ જાતની તોડફોડ કરવા માટે નથી ગયા ત્યાં. આપણે આપણો ન્યાય કરાવવા માટે એટલે કે આપણે ન્યાય લેવા માટે ગયા છે, આપણા ખુદનો ન્યાય લેવા માટે ગયા છે. તો આપણા જોડે સરકાર આટલો મોટો અન્યાય શા માટે કરી રહી છે એ કંઈ ખબર નથી પડી રહી મિત્રો. મિત્રો તમે ફોરેસ્ટના વિદ્યાર્થીઓ તો તમે શું કહેવા માંગો છો એ ખાસ નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં ને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.